બલરામ બોઝને ત્યાં દર વર્ષે રથયાત્રાનો ઉત્સવ થતો અને શ્રી રામકૃષ્ણ પોતાના ભક્ત મંડળ સહિત તેમાં હાજરી આપતા. સને અઢારસો પંચ્યાસીમાં થયેલા એવા એક ઉત્સવને દિવસે નીચેનો પ્રસંગ બન્યો હતો. સવારે શ્રી રામકૃષ્ણ બલરામને ત્યાં આવી પહોંચ્યા. આવીને તેમણે બલરામને સૂચના કરી કે કામારહાટીથી ગોપાલની માને તેડી લાવવા માટે કોઈને મોકલવો. બલરામે માણસને મોકલ્યો. બપોર પછી કેટલાક ભક્તો સાથે શ્રી રામકૃષ્ણ વાર્તાલાપ કરી રહ્યા હતા. એમ કરતા કરતા સાંજનું અંધારું થયું. એવામાં તેઓ એકદમ ભાવાવેશમાં આવી ગયા અને બાલકૃષ્ણની મુદ્રામાં આવીને બે ઘૂંટણો તથા એક હાથને તેમણે ભોંય ઉપર ટેકવ્યા અને બીજો હાથ ઊંચો રાખ્યો, જાણે કે કોઈની રાહ જોતા હોય એવી રીતે મુખને તેમણે ઊંચું કર્યું. તેમનામાં થયેલા આ ફેરફારનું કારણ કોઈ સમજ્યા નહીં, પરંતુ થોડી જ વારમાં ગોપાલની માને લઈને ગાડી ત્યાં આવી પહોંચી. એ સદભાગી બાઈએ પ્રેમપૂર્વક પોતાની ઈષ્ટમૂર્તિના દર્શન કર્યા, પણ તેણે કહ્યું, મને આવી અક્કડ મુદ્રા ગમતી નથી. મારો ગોપાલ તો હસે, રમે, ચાલે અને દોડે. આ વળી શું? આ તો લાકડા જેવો અક્કડ થઈ ગયો છે. મને આવો ગોપાલ જોવાનું ન ગમે. પછી થોડીક વારે શ્રી રામકૃષ્ણનો એ ભાવ શાંત થયો. ત્રીજે દિવસે શ્રી રામકૃષ્ણ હોડીમાં બેસીને દક્ષિણેશ્વર જવાને માટે રવાના થયા. સાથે હોડીમાં ગોપાલની મા અને ગોલાપમા વગેરે હતા. બલરામના ઘરની સ્ત્રીઓએ ગોપાલની માને થોડાક વસ્ત્રો અને વાસણો ભેટ તરીકે આપ્યા હતા. હોડી થોડેક દૂર ગઈ ત્યારે શ્રી રામકૃષ્ણે આ ભેટની પોટલી જોઈ. એ હકીકતની જ્યારે તેમને ખબર પડી ત્યારે તેમણે ગોલાપ માને ગંભીરતાપૂર્વક કહ્યું, ઈશ્વર માટે સર્વસ્વનો ત્યાગ કરનાર જ ઈશ્વરનો સાક્ષાત્કાર પામી શકે છે. જે ભક્ત પોતાના યજમાનના આતિથ્યથી જ સંતોષ માનીને કશી વિશેષ ભેટ સ્વીકાર્યા વિના ખાલી હાથે પાછો ફરે છે, તેનું સ્થાન ઈશ્વરની ઘણું નજીક છે. પછી વિશેષ કશું કહ્યા વગર શ્રી રામકૃષ્ણ પેલી પોટલી તરફ તાકી તાકીને જોયા કરવા લાગ્યા. ગોપાલની મા એ સમજી ગઈ. તેના મનમાં દુઃખનો પાર ન રહ્યો. પ્રસંગ આવે શ્રી રામકૃષ્ણ કેવી કઠોરતા ધારણ કરી શકતા હતા તેનો ત્યારે સૌને અનુભવ થયો. કોઈની ભૂલ થતી ત્યારે શ્રી રામકૃષ્ણ સામાન્ય રીતે તો થોડી ઉપેક્ષા દર્શાવતા કે નરમ ઠપકો આપતા, એટલું જ બસ થઈ પડતું. બાકીનું કાર્ય તો તેઓ પોતાના અપૂર્વ સ્નેહ દ્વારા સિદ્ધ કરી લેતા. પરંતુ આજનો રંગ કંઈ જુદો જ હતો.
હોડી દક્ષિણેશ્વર પહોંચી. ગોપાલની મા તો માતા શારદામણી દેવી પાસે દોડી ગઈ. દુઃખી થઈને તે બોલી, આ વસ્તુઓ લેવા માટે ગોપાલ મારા ઉપર નારાજ થયા છે. હવે મારે શું કરવું? ઘેર લઈ જવાને બદલે હું તો આ વસ્તુઓ અહીંના માણસો વચ્ચે વહેંચી આપું છું. પણ માતાજીએ તેને આશ્વાસન આપતા કહ્યું, મા, તમે ચિંતા ન કરો. એમને જે કહેવું હોય તે ભલે કહે. તમને આમ મદદ કરે એવું જગતમાં કોઈ નથી. તમારે આ વસ્તુઓની જરૂર તો હતી જ, તેથી જ તમે એ સ્વીકારી છે. આમ છતાં ગોપાલની માએ એમાંની કેટલીક વસ્તુઓ તો બીજાને આપી દીધીને મનને હળવું કર્યું. પછી તેણે શાક બનાવ્યું અને તે લઈને કંઈક ડરતા ડરતા શ્રી રામકૃષ્ણના ઓરડામાં ગઈ. પશ્ચાતાપની રેખાઓ તેના મુખ ઉપર સ્પષ્ટ તરવરતી હતી. શ્રી રામકૃષ્ણ બધું સમજી ગયા એટલે પછી એ વાતનો તેમણે ફરીને ઉલ્લેખ કર્યો નહીં. તેથી ગોપાલની માને પણ નિરાંત થઈ. પછી સાંજે આનંદપૂર્વક કામારહાટી પાછી ગઈ.